જય શ્રી રામ અને ગુડ મોર્નિંગ મિત્રો. તો કેમ છો બધા મિત્રો, મજામાં ને? તો અત્યારે આપણે સવાર સવારમાં આજે પણ નીકળી ગયા ખેતરે, કારણ કે આપણે આજે હાંકવાની હતી રાપ. તો હાલો રાપ હાંકતા આવીને ખેતરે જઈ. સવાર સવારમાં વહેલા નીકળી ગયા છીએ. પછી ટ્રેક્ટરમાં જોડી લીધી રાપ અને હાલો હવે હાંકતા આવી. અને હવે મારા પપ્પા હાંકે છે રાપ અને આપણે આવી ગયા અહીંયા પાડોશીની અને આવ્યા હતા આપણે શેઢાવાળા ભાઈ, છોડી દેજો શેઢા અમારા જયેશભાઈ. આજે મને લાગે પાવડા હાકીને શેઢા છોડી દે છે, બાકા જીકી બોલાવે આજ. આજ ધૂળની ડમરી ઉડાડે હાવ. હવે જો આપણે આ સફેદ સફેદ દેખાય ને એમાં રાપ હાલી ગઈ છે ને આ બ્લેક બ્લેક છે ને એમાં આપણે હાંકવાની છે. તો અત્યારે બપોરા થઈ ગયા છે, તો હાલો હવે ઘેર જઈને જમતા આવી. મિત્રો આવી ગયા ઘરે ને જમી લીધું છે, તો હવે નીંદર કરીને પાછા જાય ખેતરે. તો ચાલો નીકળી ગયા. અને આ જો આપણે જીપીએસ વાળા ચાહમાં હાંકવાની છે રાપ, સીધો લીટો થાય હો, બાકી વાતું પૂરી હોય તો મિત્રો સવારે એવા સીધા થાય ચા, વાત જ ના પૂછો. સૂર્યાસ્ત થઈ ગયો છે, રાપ હાલે છે હો મિત્રો, જરાક રહી હવે મિત્રો. ફાઇનલી કમ્પ્લીટ કરી નાખી રાપ હાંકવાની અને હવે આપણે નીકળી ગયા આપણા ખેતર તરફ. ચાલો, અને આ આપણો ખેતર. ચાલો આવી ગયા મિત્રો ઘેર ને થાકી ગયા તો બહુ જમી લીધું છે. ને તમને આ વીડિયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલજો. મળીએ બીજા વિડીયોમાં. જય દ્વારકાધીશ.